તાપી જિલ્લાના નિઝર પોલીસ દ્વારા કુકરમુંડા તાલુકાના હથોડા ગામની સીમમાં આવેલી દેશી દારૂની ભઠ્ઠીઓ પર રેડ કરી દેશી દારૂ બનાવટમાં ઉપયોગ લેવામાં આવતી સામગ્રી મહુડા, ગોળ, નવસાર વગેરેનો નાશ કરી બાર આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ. નિઝર વિભાગના ડીવાયએસપી પરમાર અને નિઝર પોલીસ સ્ટેશનના નવનિયુક્ત પીઆઈ વી કે પટેલના માર્ગદર્શન હેઠળ અને સીધી સૂચના મુજબ નિઝર પોલીસ સ્ટેશનના માણસોને ખાનગી રાહે બાતમીના આધારે આજરોજ વહેલી સવારે છ વાગ્યાના અરસામાં નિઝર પોલીસ સ્ટેશન વિસ્તારના કુકરમુંડા તાલુકાના હથોડા ગામની સીમામાં આવેલ દેશી દારૂની ભઠ્ઠીઓ ઉપર નિઝર પોલીસ દ્વારા રેડ કરી સાત હજાર બસો લીટર દેશી દારૂ બનાવવાની સામગ્રીનો નાશ કરવામાં આવ્યો હતો તથા બાર આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી તમામને વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી નિઝર પોલીસ કરી રહી છે. હંસરાજ પાડવી સાથે દીપેશ વળવી, Jansakshi News, તાપી.